નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે એક ખાસ અને મહત્વપૂર્ણ સમાચારથી જે અરવલ્લીથી આવી રહ્યા છે. હાલમાં એક મોટા સમાચાર જે સામે આવી રહ્યા છે, જણાવી દઈએ કે અરવલ્લીના મોડાસા ડેપોની પાણી બાર એસટી જે બસ છે તેના ઉપર પથ્થરમારાનો સમગ્ર ઘટના છે. આ મોડાસાની ડેપોની પાણી બાર એસટી બસ પર પથ્થરમારો થયો છે. મેઘરજના શણગાલ નજીક બસ ઉપર પથ્થરમારાની આ ઘટના બની હતી. બસ ઉપર ત્રણ જેટલા અજાણ્યા શખ્સોએ પથ્થરમારો કર્યો છે અને ત્યારે આ બસના ચાલકે સો નંબર ડાયલ કરતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. ટીંટોઈ પોલીસે ઘટના અંગે તપાસ હાથ ધરી છે. આ જણાવી દઈએ, આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે જેમાં બસ ઉપર એસટી બસ ઉપર પથ્થરમારાની આ સમગ્ર ઘટના થઈ છે. મોડાસા ડેપોની પાણી બાર એસટી જે બસ છે ત્યાં પથ્થરમારાની ઘટના થઈ હતી અને આ ઘટનાને લઈને ત્યાંથી એસટી જે બસ હતો તેના ડ્રાઈવર તરફથી સો નંબર ડાયલ કરતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને આ ત્રણ શખ્સો જે છે, અજાણ્યા શખ્સો હતા, એ લોકોએ બસ ઉપર પથ્થરમારો કર્યો છે. આ પથ્થરમારો કયા કારણોસર થયું છે, કયા કારણોના કારણે આ પથ્થરમારો કરવામાં આવ્યો તે હજુ સુધી એનું કંઈ સ્પષ્ટીકરણ સામે આવી શક્યું નથી, પરંતુ જણાવી દઈએ કે પોલીસ દ્વારા સમગ્ર બાબતે તપાસ હાથ ધરવામાં આવી છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો તમારા ટેલિવિઝન સ્ક્રીન પર આ જે બસ છે તે બસ ઉપર પથ્થરમારાની સમગ્ર ઘટના છે, જે પછી પોલીસ તંત્રને જાણ કરવામાં આવી અને પોલીસ તંત્ર ઘટના સ્થળે પહોંચી અને હાલમાં તપાસ હાથ ધરી છે. જે ત્રણેય શખ્સો હતા, જે લોકોએ પથ્થરમારો કર્યો છે તે શખ્સો કોણ હતા અને કયા કારણોસર પથ્થરમારો કરવામાં આવ્યો તે સમગ્ર હવે એ તપાસ બાદ જ સામે આવી શકશે.